અને બોટાદ સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ. હવામાન ખાતાની આગાહી અનુસાર બોટાદમાં પણ કમોસમી વરસાદ. તારીખ તેર થી સોળ મે સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા અને બોટાદમાં વરસાદી માહોલ. આગાહીના પગલે બોટાદમાં કમોસમી વરસાદ શરૂ થયો. બોટાદ શહેર સહિત આ વિસ્તારોમાં કમોસમી વરસાદ દેખાઈ રહ્યો છે. એમડી સ્કૂલ પાસે ભારે પવનના કારણે વૃક્ષ પણ ધરાશાયી થયું છે. તો બોટાદમાં અસર દેખાઈ રહી છે, ભારે પવનની સાથે વરસાદ વરસ્યો, કમોસમી વરસાદની અસર. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ગજેન્દ્ર ખાચર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ગજેન્દ્ર, બોટાદને વાતાવરણને લઈને શું અપડેટ?
જી રાધા, ખાસ કરીને વાત કરીએ તો જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે તારીખ તેર થી સોળ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે બોટાદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદ શરૂ થયો હતો. આગાહીના પગલે બોટાદ શહેરમાં કમોસમી વરસાદને લઈ ભારે પવન પણ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો બોટાદ શહેરના અલગ અલગ વિસ્તાર Paliyad road, tower road, station road સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદને લઈ ભારે પવનના કારણે બોટાદ શહેરના પાળિયાદ રોડ પર આવેલ એમડી સ્કૂલ પાસે એક વૃક્ષ પણ ધરાશય થયું હતું. જી.
જી, આભાર આપનો તમામ વિગતો બદલ.